સુરત રેલવે સ્ટેશન પરથી મળી આવેલા બે બાળકોના માતા પિતાને શોધી કાઢી માતા પિતાને આ બે બાળકો સોંપવામાં આવ્યા. સુરત રેલવે સ્ટેશન પરથી બે બાળકો મળી આવ્યા હતા. વેસ્ટર્ન રેલવે Vadodara યુનિટ અને સુરત રેલવે પોલીસની ટીમને આ બંને બાળકો મળી આવ્યા હતા કે જે ટ્રેનમાંથી ઉતરીને જઈ રહ્યા હતા. આ દરમિયાન જ્યારે સી ટીમની નજર તેમના પર પડી એટલે તેમને પૂછપરછ કરવામાં આવતા તેમણે જણાવ્યું કે બાંદ્રા રેલવે સ્ટેશન પર તેમના માતા પિતા રહી ગયા છે અને તેઓ ટ્રેનમાં ચડી ગયા હતા. જો કે આ મામલે જ્યારે તપાસ કરવામાં આવી તો તેવી કોઈ જ હકીકત ન જણાઈ આવતા વધુ બાળકોને પૂછપરછ કરવામાં આવી અને આ દરમિયાન બાળકોએ જણાવ્યું કે તેમના જે માતા પિતા છે તે ઘરમાં નાના ભાઈ બહેનને પ્રેમ કરે છે અને તેનાથી તેઓ રિસાઈ જઈને ઘરેથી સ્કૂલે જવાનું કહીને નીકળી ગયા હતા અને બાંદ્રા રેલવે સ્ટેશનથી ટ્રેનમાં ચડી ગયા હતા, જેઓ સુરત રેલવે સ્ટેશન આવતા ઉતરી ગયા હતા. આ મામલે વધુ તપાસ કરીને તેમના માતા પિતાને શોધી કાઢી બંને બાળકોને માતા પિતાને સોંપવામાં આવ્યા.